જ મહત્વનો મુદ્દો છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન. 2005માં આ કાયદો આવ્યો હતો, જેના થકી તમે જે રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકારના જે વિભાગો છે તેમાં કેવી રીતે કામગીરી થઈ રહી છે, તમારો જે વિસ્તાર છે ત્યાં કેવી કામગીરી થવાની છે, કેવી થઈ શકે છે, સરકારી કામકાજના તમામ જે લેખાજોખા છે તમે RTI ની મદદથી મેળવી શકો છો. પરંતુ કેટલાક એવા અધિકારીઓ છે કે જે આ માહિતી આપવા તૈયાર જ નથી હોતા અને જે RTI ની એક રિક્વેસ્ટ મોકલતા હોય છે તેમને એક દુશ્મનની નજરથી જોતા હોય છે. પરંતુ તેની સામે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખૂબ જ મહત્વની માર્મિક ટકોર કરી છે, મોટી ટકોર કરી છે. તેમણે લોકશાહીની વાત કરી. તેમણે કહ્યું લોકશાહીમાં હક અને ફરજ બંને એક સાથે જોડાયેલ છે. મુખ્યમંત્રીએ ખૂબ જ સૂચક નિવેદન આપતા એમ કહ્યું કે RTI કરનાર દુશ્મન હોય તેવો ભાવ તમે ન રાખો, કારણ કે તમારી પાસે જે માહિતી માંગવા વ્યક્તિ આવ્યો છે તે દુશ્મનાવટ સાથે નથી આવ્યો, તે તમારે સતત મગજમાં રાખવાનું છે. મુખ્યમંત્રીએ ખૂબ જ સૂચક નિવેદન કર્યું છે કે તમે જ્યારે હક લેવાની વાત કરો છો ત્યારે તો તમે દમદારપણે આગળ આવો છો, પરંતુ જ્યારે તમારી ફરજ હોય છે એ ફરજમાં તમે ક્યાંક તમે કાચા સાબિત થાઓ છો. એ અધિકારીને તેમણે ટકોર કરી હતી. અધિકારીઓને શું કહ્યું મુખ્યમંત્રીએ તે સાંભળી લઈએ.
હક અને ફરજ લોકશાહીમાં બંને સાથે છે, પણ ઘણી વખતે કોઈક જગ્યાએ આપણે હકની ઉપર એટલું બધું મગજ દોડાવી નાખીએ કે આપણી ફરજનું પછી આપણને ભાન જ ન રહે, અને એના કારણે એકબીજા સામે જેમાં આપણે સહયોગ થવાનું છે, એકબીજાના સહયોગી પૂરક બનવાનું છે, એની અંદર પણ સામ સામે જે કોઈ RTI એ કરી એટલે આપણે RTIમાં જેને જવાબ આપવાનો છે એને તો એમ જ લાગે કે આ આપણો દુશ્મન આવી ગયો સામે. હવે એવું જેને એટલે આ જે ભાવ અંદર ઊભો થઈ ગયો છે એને એક તો પહેલાં પહેલો ખાળવો પડે. આપણે બધાએ ભેગા થઈને પ્રજાજનોથી માંડીને અહીંયા બેઠેલા બધા જ આપણે કે આ એક નેગેટિવ ભાવ આપણે કાઢવો જ પડે. એને બોલાવી જે આપે છે અરજી, પહેલી જ જેને અરજી આપે છે એ સાથે વાર્તાલાપ કરી શકે કે ભાઈ આ શેના માટે તારે આપવું પડે છે.
તો બિલકુલ ખૂબ જ મહત્વની વાત કરી છે. અમારી સાથે ભનુભાઈ જોડાઈ ગયા છે, RTI એક્ટિવિસ્ટ છે. ભનુભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. તમે ઘણા વર્ષોથી RTI કરતા આવ્યો છો.
ઓકે,
મુખ્યમંત્રીએ ખૂબ જ સૂચક નિવેદન એ કર્યું છે કે અધિકારીઓએ RTI કરનારાઓને દુશ્મન તરીકે ન જોવા જોઈએ. તમે આટલા વર્ષોથી RTI કરતા આવ્યા છો, કેવી મુશ્કેલી આવે છે આવી માહિતી મેળવવામાં?
હાજી
અધિકારીઓનું કેવું વર્તન હોય છે?
સર, 2005માં આ કાયદો આવ્યો પછી મેં અનેક RTIઓ કરી, પણ 80% RTI કોઈને કોઈ બાના નીચે નકારવામાં આવે છે.
કોઈને કોઈ બાના નીચે. તમે પ્રોપર કોઈ માહિતી માગો તો એ માહિતી, કારણ કે આમાં કોઈ સરકારના પગલાં લેવાતા નથી. પછી એ માહિતી જે માગી હોય તો એ માહિતી નકારવામાં આવે તો તમારે પ્રથમ અપીલ કરવાની, પછી બીજી અપીલ કરવાની, તો ત્યાં કમિશનરોની ખામી છે. એટલે અધિકારીઓ કોઈ પ્રોપર, અને આમાં દંડની જોગવાઈ તો એવી છે કે 25,000થી વધારે દંડ નથી, અધિકારી ઉપર કોઈ જાતનો કંટ્રોલ નથી.
પણ મુખ્યમંત્રીની જે ટકોર છે અધિકારીઓને તેને તો તમે આવકારશો ને?
એ બરાબર ટકોર કરી છે આજે.
મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી અધિકારીને કહ્યું છે, ભાઈ તમે અમને દુશ્મન તરીકે ન જો, તમે હકમાં તો આગળ આવી જાઓ છો, ફરજમાં પણ તમારે આગળ આવવું પડશે.
ફરજમાં પણ આવો.
સર, એમાં એવું છે કે ગામડાનો માણસ માહિતી માંગવા ઓફિસે જાય તો એને કઈ ખ્યાલ હોતો નથી. માહિતી અધિકારનો એક રૂલ્સ હોય છે કે એને માહિતી જે જોતી હોય એ સામેથી ભરી અને એના પાસેથી ફી લઈને આપવી જોઈએ, કારણ કે બધા વકીલો નથી હોતા, સામાન્ય માણસ પણ હોય છે, ગામડાનો માણસ હોય છે. તો ત્યાં કોઈ એવી કોઈ ટેબલ હોતું નથી, સામેથી જે માહિતીઓ રજૂ કરવાની હોય છે એ પણ અધિકારીઓ કરતા નથી. તમે પ્રોપર, હું એક તમને વાત કરું કે ભાઈ અહીંયા ખોદકામ થયું, કોનીએ ખોદું, એટલે આ લોકો તમે જો પ્રોપર કે આ પેશકદમી કોનીએ કરી તો એ પેલાને કાગળ લખે કે ભાઈ આ માહિતી આપું કે ન આપું, કોણ જેને પેશકદમી કરી હોય એને, એટલે એ કહે કે આ માહિતી નહીં આપવાની, એટલે ન આપે.
પણ સાહેબ, જ્યારે મુખ્યમંત્રી સ્તરેથી આ પ્રકારના નિવેદન આપતા હોય એટલે એવું લાગી રહ્યું છે કે સરકાર આ મામલે કટિબદ્ધ છે, સરકાર માહિતી આપવા માંગે છે, તેમાં કોઈ પાછીપાની કરવા નથી માંગતી.
સરકાર તો કટિબદ્ધ છે, પણ અધિકારીઓ માહિતી આપવા નથી બંધાયેલા, એટલા માટે કે અધિકારીઓ ફિક્સમાં હોય એવી માહિતી આપતા જ નથી ક્યારેય પણ પોતે. મેં ગેમ ઝોનની માહિતી રાજકોટની માગી હતી, હજી સુધી મને આપવામાં નથી આવી,
જી જી બિલકુલ, એટલે કે આમાં જે અધિકારીઓ છે તે જ માનવા તૈયાર નથી હોતા, પરંતુ જ્યારે મુખ્યમંત્રીએ પોતે આવી ટકોર કરી છે એટલે આવનારા દિવસોમાં આપણને તેમાં પરિવર્તન જોવા મળશે તે અમને વિશ્વાસ છે.
કારણ કે એમાં મેં ગેમ સારું સારું રહેશે, કારણ કે બધા.
બિલકુલ, આભાર ભનુભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અને અધિકારીઓ સમજવા જેવું છે કે આમાં અને મુખ્યમંત્રી પોતે કહી રહ્યા છે એટલે તે માટે પણ મુખ્યમંત્રી પોતે કટિબદ્ધ છે અને અધિકારીઓ પણ પોતાની ફરજ અહીંયા નિભાવવાની જરૂરિયાત છે. હવે આગળ.